હા, હવે કોઈએ એવો પ્રશ્ન કર્યો છે કે ભાઈ, આ બધાય ગુરુ તો કરાવે છે, હે, કે બધાય ગુરુ કરાવે છે અને આપણે કરાવીએ છીએ, તો પરમાત્મા તો એક જ છે એમ કહે છે બધા. આના ગુરુ જેટલા હોય એટલા બધા આમ જુદું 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 કેમ બતાવી રહ્યા છે? હે, કે બધા જુદું જુદું અલગ અલગ બતાવી રહ્યા છે, તો આમાં નક્કી શું છે? હે, કે જેટલા ગુરુ એટલા ભગવાન જુદા, બધાની માન્યતાઓ અલગ અલગ, આવું કેમ? તો એના સમાધાનમાં એમ છે કે ભાઈ જુઓ, એક સાખીમાં કીધું કે લોભી ગુરુ અને લાલચુ ચેલા, બેઠ પથ્થર કે નાવ, પથરાની નાવમાં બેઠા છે બે. હવે એમને સરિતાના હોમા પાર જવું છે, અગર તો દરિયો સમંદર પાર કરવો છે. નાવડું શેનું છે? પથ્થરનું. ગુરુ ચેવા છે? લોભી, એમ કે આ મને કોક આલશે. અને લાલચ ચેલા છે, ચેલાને લાલચ છે કે મને હવે નાવડામાં બેહાર્યો એટલે હોમા પારે પોકી જઈશું. એમ લોભી ગુરુ લાલચુ ચેલા બેઠ પથ્થર કે નાવ, દોનો ડૂબે બાપડે. આવામાં ગુરુ કે ચેલો, કેમ કે નાવડું જ પથરાનું હ, જો કાગળનું હોય તો ફાટી જાય, લાકડાનું હોય તો જ લઈ જાય ને હોમા પારે, પણ પથરાનું નાવડું અહમ છે. એમ એકનામાં લાલચ છે, પેલામાં લોભ છે. હવે આવા ગુરુ જેટલી જેટલી જગ્યાએ એ ગુરુ ના કહેવાય, એ ગુરવાઓ કહેવાય. હે, કે ગુરુમાં તો ફેર હોય, ગુરુમાં તો સદગુરુ કહેવાય અને એનામાં બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મશ્રોત્રિયપણું અને યુક્તિ પ્રધાન, આ ત્રણ લક્ષણો અવશ્ય હોવા જોઈએ અને વેદ પ્રામાણ્ય સહિત સિદ્ધ કરી આપ, એને સદગુરુ કહેવાય. પણ આ ગુરુવા લોકો હોય તો કેમ આવું? હા, તો એનું એક દ્રષ્ટાંત લઈએ કે એક ડોશીમા તો પહેલાં ગામડાની અંદર, જૂના ગામડામાં દુકાનો ચાલતી, એને હાટ કહેતા, હાટ. અને લગભગ વોરા લોકો આ ધંધા કરતા. હું કોઈ કાસ્ટને, કોઈ વર્ણને, જ્ઞાતિને એવોને નહીં કહેતો, હા, પણ ગમે તે દુકાને જવું હોય તો અમારા એક ડોશીમા હતો, એ પણ એમ કહેતો કે હેડો વોરાના હાટ, વોરવા, હાટ એટલે દુકાન. એટલે ડોશી કદાચ બુદ્ધિશાળી હતો, એટલે એમને વિચાર કર્યો કે આપણે અંધારું થયા પછી જઈએ તો અંધારે હોરો એટલે દુકાનનો માલિક આપણી વસ્તુને ઓળખી શકશે નહીં, એટલે હાવ હળી જેલી જાર હતી, એક દોણો પણ અખાવર નહીં, બિલકુલ હળી જેલી જાય. અને હોજ ખોળામાં લઈને ગયો અને કીધું કે હોરાભાઈ, ઓને આટલી જાર લ્યો અને હોમે મને હેગ આલો. કારણ કે એ વખતે પૈસો એટલો બધો છૂટ નથી, ના છૂટકે હોય એમ, પણ લેવડ દેવડ અનાજ અને હોમે શાકભાજી કે જે કોઈ બધું કરિયાણું સુધી લેવડ દેવડ હોમે એટલા હમણાં સુધી મેં જ પણ કરેલી હ કે હોમો અનાજ આલે કે કઠોળ આપે અને હોમે એમને જોઈતી વસ્તુઓ મળી જાય. હમણાં સુધી એવું થયેલું. એટલે હમી હોજે ડોશીમાં તો પેલી હળી જેલી હાવ રફુડી જેલી હોય એવી જાર લઈને કે હોરાજી અને હેગ આલો. હવે આ તો જેવા આપણે એવો હોમે લ્યો, જૈસે કો તૈસા. એટલે હોરાએ પણ વિચાર કર્યો કે અંધારું થયું છે, ડોશીને દેખા નહીં, એટલે 5 વર્ષની હળી જેલી હેગ એ રફ થઈ જેલી, હેગ જેવું લાગે જ નહીં. અને હોમાં દોણા લઈને હોમી હેગ જોખી ના લી કે લ્યો માજી હેગ, બરાબર. આ તો ઘંટી ચોરનો બંટી ચોર જ હોય, ધુતારાના ઠગારા હોય. હા હા, ખાપરો ને ઝવેરી એમ. એટલે ડોશી તો હેગ લઈને ઘેર આવ્યો. પેલા એ જાર હમી હોજે એકલી મોડા એકનું ગરાગ હતું તે જુદી નાખેલી જોઈ. સવારે ડોશીએ હેગ જોઈ, પેલા એ જાર જોઈ. એટલે ડોશી તો રાડ પાડતી પાડતી આવી કે હોરાભાઈ છેતરવાના ધંધા કરો કે શું થયું? કે આ હેગ તો જુઓ, હેગ હેગ જ નહીં, કે આ બધો ફોતરો ઉડી ગયો, આ તો હેગ જેવો ગંધ જ નહીં આવતી. એટલે પેલા હોરાએ પછી કીધું કે જુઓ, જેવા ડોશીના દોણા એવી હોરાની હેગ. હા, કે જેવા ડોશીના દોણા એવી હોરાની હેગ. હા, એમ જેવો ચેલાની લાલચ એવો ગુરુનો લોભ. હા, તો કે આવી તો ના લેવાય. તો કે તને જારે આવી તો ના જ લેવાય ને. હા, આ ગુરવા લોકો કહેવાય, હોમ હોમ હાટો વળી રહ્યો. હા, આ લોકો આપણને પાર પકાડે નહીં, નહીં ભક્તિમાં ભલીવાર આવે, નહીં જીવનમાં ભલીવાર આવે, પછી પરમાત્માને મળવાની તો વાત જ ના આવે. હા, કારણ કે ઓધરે ઓધડાની જોડ થાય, તમે જોજો, ઓધડે ઓધડો, ઓધડે ઓધડો, અંધારે સસુંદરો એકબીજાના પૂંછડો ઝલીને હેડ, અને આપણે અચાનક ભાળી જઈએ તો લાંબી લાઈન દેખાય, આપણે અચાનક પાછળ પડી જઈએ કે હાપ આવ્યો. એ હાપ નહીં, પેલી આકૃતિની ભ્રાંતિ આપણને થઈ જઈ, પણ વાસ્તવમાં એ પૂંછડો, એ સસુંદરો એટલે ઓધડો એકબીજાના પૂંછડે પૂંછડે હેડ છે.
એમ પેલાએ કીધું આપણે એ જ કહેવાનું, પેલાએ કીધું આપણે એ જ કરવાનું. હા, આ પૂંછડે પૂંછડો એવો ઝલ્યો તેમ તો કોઈ પૂંછડે પૂંછડો ઝલવાથી તો સ્વર્ગમાં જવા નહીં. પૂંછડે પૂંછડો હેડ્યો આવ્યો. એમ માની લ્યો કે કોઈક ગુરુ 10-12 સેવકો લઈને રસ્તામાં જતા હતા. હવે ગુરુ તો આમ મૂળ ધંધેદારી માણસ બહુ ચાલાક હોય, વેપારી માણસ એ હોશિયાર હોય. હા, એટલે બધા ઓંધળા હતા. વિચાર શક્તિ જેની નથી એને ઓંધળા કહેવાય, ઓખેથી નહીં. હવે બધાને અમને ભગવાન બતાવી દીધેલા ને બોધ એમ કરતો કરતો બધા હોમાગોમ ભજન આમંત્રણમાં જતા હતા. હમી હોજ થઈ ગયેલી અને પેલા ઓંધળા હતા, દાડો હોય કે રાત હોય, ઓલા રીકવલ એને તો હરખું જ છે. વિચાર શક્તિ મારી પરવારી છે, એને હરખું જ છે. ભગવાન મળી જાય તોય અને જગતમાં દુઃખ આવી જાય તોય બધું હરખું જ છે એને તો. કારણ કે દેખાય નહીં તો કરે હું, વિચાર શક્તિ નહીં તો કરીએ હું, કોકના પાછળ હેડવું પડે. એટલે આ 15-20 જણની ટુકડી ગુરુ સુધી ભેગા હતા અને હોમો હાથી આવ્યો. હા, હોમો હાથી આવ્યો. હાથીએ હોંકારો કર્યો એટલે પેલા વાંધડા વાંધડા બોલ્યા કે આ હું આવ્યું બાપજી? એટલે બાપજી કે હાથી આવ્યો. હવે પેલાને ખબર જ નહીં, જોયું જ નહીં. તો કે હાથી જેટલું આવ્યો, ગુરુ એટલો ભાળતો હતો. ચમ ભાળતો હતો? કે એના વોર્ડમાં લાભ થાય એટલું ભાળતો હોય ગુરુઓ. ગુરુવા શું ભાળે? પોતાને જેટલું મળ્યું છે આટલું, એટલે આટલું ભાળતો હતો. એને કીધું કે હાથી આવ્યો. આ બધાય બોલ્યા વાંધડા કે હાથી કેવો હોય? હા, હવે આ વાંખ્યો જ નહીં તો ગુરુએ કેવી રીતે કંઈ બતાડે? તે એકને પગે ચલાયો કે એ આ રહ્યો એ હાથી. એટલે પેલો પગે બાદ ભરાઈને કહેવા માંડ્યો, હાથી એટલે થોભલા જેવો હોય. બીજાને પૂંછડે ચલાયો કે એ આ રહ્યો એ હાથી. પેલો વાંધડો એવું સમજ્યો કે હાથી એટલે વરેડા જેવડો હોય, દોરડા જેવો. ત્રીજાને કોણ ચલાયા કે આ રહ્યો એ હાથી. હા, એટલે એ ત્રીજો વાંધડો એવું સમજ્યો કે હાથી એટલે હુપડો, કોણ હુપડા જેવા હોય ને. એકના હૂંઠ પકડાઈ કે એ આ રહ્યો એ હાથી. હા, એટલે પેલો સમજો કે આ બળદાના અસોડા, હા, આ ડેરા બાંધેલા એ હાથી. એકના પીઠ ઉપર હાથ અડાડ્યો, એ સમજો કે આ એ બાજોટ જેવો હોય, પીઠ બાજોટ જેવી. એમ કરી કરીને બધોએ અલગ અલગ હાથી નક્કી કર્યો, દેખાતા નહીં. અને પછી ગુરુએ પૂછ્યું કે ચલો ભાઈ, હાથી જોયો? બધા કે હા, અમે પકડ્યો, જોયો. હા, તો બોલો કે કેવો હોય? એટલે એક કે હાથી થોભલા જેવો હોય. એટલે તરત પેલો બોલ્યો કે અરે શાલ મેલ, હાથી તો વરેડા જેવો હોય. ત્રીજો કે તમે બે ખોટા હો, હાથી બાજટ જેવો હોય. કોઈ કે ના ના, હુપડા જેવો હોય. બોલો, આ મોય મોય લડ્યા. હા, અંદર અંદર લડ્યા કરે અને ભારતા હોય તો એ બધું ભેગું કરીને, અંગ અવયવો ભેગો કરીને મળીને જે આકૃતિ બને હિલચાલ, એને હાથી કહેવાય. એમ ખરેખર ટુકડા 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 પાડી પાડીને એક ચૈતન્યની અંદર કેટલી જાતના વિભાગો આ ગુરવા લોકોએ પાડ્યા હ. કોઈ સમયમાં ઊભો થયો, ઉત્પન્ન થયો તો એ ભગવાન, કોઈને ફલાણું કર્યું, ક્રિયાઓ કરી ના કરી તો એ ભગવાન. એટલા બધા ગુરવા લોકોએ એક વખે ભાડે છે. એટલે ધંધાદારીઓએ આ આખો આપણી વેદાંત સનાતન ધર્મની પ્રક્રિયાને આખી વિકૃતિ કરી નાખી છે. અને એ વિકૃતિની અંદર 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 કોમવાદ, પરમાત્માના માટે કોઈ, કોઈના માટે કોઈ ભાગ વેકવા અનેક પ્રકારના ઝઘડા ચલાવવા, લડમ લડા થાય અને પરિણામે એમને એક ધર્મના નામે કલહ ઘાલી દીધો અને મોટો મોટો વિતંડાવાદો અગર તો મોટો મોટો ટોળો નોખો પડાવી દીધો અને એકબીજાના ભાવોની અંદર ભાવ તોડાઈ નખાયા છે. એટલે કીધું છે કે સદગુરુ અને સેવક કેવા હોવા જોઈએ કે સદગુરુ મળે પૂરા, સમજે કોઈ શીશ સુરા ભાઈ, સદગુરુ એ મળે પૂરા, સમજે કોઈ શીશ સુરા, નિરખાવે નિજ નામ નોરા, એ અર્જુન જેવા જાણજે, એ પાળજે તું પાળજે. સદગુરુ સુરા એટલે આગળ કીધો એમ ત્રણેય પખો જે મજબૂત હોય એને પૂરા ગુરુ મળી આયા કહેવાય. એ પહેલાં તો આપણી અહંકારને મૂળમાંથી નષ્ટ કરી નાખે અને આપણું જેટલું હોય દ્વૈત માત્ર એક પણ ઊભું ના રહેવા દે. આપણી તમામે તમામ માન્યતાઓ કે જે વર્ગણ હોય એને ધડામ લઈને તોડી નાખતો વિચાર ના કરે. કોઈને આપણી ભાવનાને, આપણી માન્યતાને ઓધડી હોય કે ગમે તે હોય એને કદી ટેકો આપે જ નહીં, તો એ સદગુરુ કહેવાય. અને જે એની કૃપા એટલે એમના જ્ઞાન ઉપદેશથી એને કરુણા કહો કે ત્રીજું નેત્ર કહો, અંદરથી આ તત્વ વિચાર શક્તિ નામની દિવ્ય દ્રષ્ટિ ખીલે એટલે ખબર પડી જાય કે આ તો પરમાત્મા છે કે નથી, હા, ભગવાન છે કે પછી ભગવાન શું? હા, આ રીતે સદગુરુ અને ગુરવા લોકો એ બેમાં રાત દિવસનો ફેર હોય. કારણ કે તમે જોઈ જોજો, ગામડાની અંદર જેટલી જેટલી દુકાનો પહેલાંય હતી, હાલે કદાચ રહી છે ઘણી ગોઠી, પણ પહેલી બધી દુકાનો ધંધાઓ ગામડામાં હતી અને બજારમાં કોઈ કદાચ કોકની હોય, બજારે બહુ નાનો હતો. હા, હવે એ શરતો એ હતી કે દર વખતે એમના એસોસિએશન દ્વારા દર રવિવારે બજારમાં બંધ રહેવું પડે, બંધ રાખવું પડે બજાર. એટલે દર રવિવારે અઠવાડિયામાં એક વખત આખું બજાર બંધ રહે, એટલે 24 કલાક થઈ જાય. ગામડાની દુકાન એક મિનિટ પણ બંધ રહે નહીં. એમને રવિવાર હોય કે ચાહે ગમે તે હોય, સાતે સાત દિવસ ચાલુ હોય, પેલો 6 દિવસ ચાલુ હોય. વત્તા ગામડાનો માણસ બજારમાં જતો જતો 8-9 વાગી જાય. 9 વાગે ખોલે, 10 વાગ્યા પછી ગ્રાહક આવે અને હોજે પાછું વળતું ઘેર આવતું રહેવાનું, એટલે 7, 7:30એ બંધ કરી દે. ટાઈમ પણ ઓછો. ગામડાનો માણસ પરોઢિયે જાગી જાય એ વખતે ખોલી દે અને રાતે 10, 10:30 વાગે તોય બંધ ના કરે. હોય એનો ટાઈમે વધારે, તોય એટલી શરત તો ખરી કે આ પેલો 6 દિવસ ચલાવે, આ 7 દાડા ચલાવે, પેલો બબે કલાક વહેલી મોડી, વહેલી મોડી ખોલે, વહેલી બંધ કરે, આ રહ્યો વહેલી ખોલે, મોડી બંધ કરે, તોય તૂટીને મરી જઈએ. પણ ગામડાના બજારના, ગામડાની દુકાનના વેપારીઓ બજારવાળા, શહેરવાળા વેપારીને ના પોકે એટલે ના પોકે. એમ પોતાના પ્રલોભનો માટે, પોતાની આકાંક્ષાઓ માટે, પોતાની કામનાઓ માટે ચાહે તો અનંતો પ્રકારના ગુરુ મળે અથવા તો લાખો સેવકો મળી જાય, પણ જ્ઞાની ગુરુ હોય એવા તત્વવેત્તા પુરુષને, અગર તો ગુરુમુખી પુરુષને આ બધાય ઘરઘંટીવાળા ગુરવા હોય એ કદાપી ના પોકે એટલે ના પોકે. કારણ કે પેલાને જીવતું મન વાસનાઓનું ભરેલું, એ બધી વાતે હારો ખોટો ફળ બેસી જશે. ત્યારે જ્ઞાની પુરુષ એક સિંહ કહેવાય. આવો સદગુરુ સિંહ કહેવાય. અને સિંહ ડંકો આમ ત્રાડ નાખે, સિંહ ત્રાડ નાખે તાણે કોઈની તાકાત નહીં. જાનવરની અંદર પશુ પંખી કોઈ ઊભું રહે, બધો ફફડાટનો માર્યો, કોઈ માળામાં, કોઈ બખોલ્યોમાં હંતાઈ જાય. આવો સદગુરુ હોય તો એક પણ માત્ર ભ્રમ રહે જ નહીં. હોમાં દ્વૈતને રહેવું હોય તોય એ ઊભું જ ના રહે, કારણ કે સિંહ ગુરુનો તાડકા પર તાડ પડી છે, એટલે કે દૂજા ભ્રમ મિટાયા, હવે કશું જ પણ રહ્યું નહીં. કોઈ બધું ભ્રમ એક આંખના પલકારાના છઠ્ઠા ભાગમાં બધોય બાદ થઈ ગયો છે. આવો સદગુરુ મળી જાય તો તમારે કોઈ કરવાનું રહેતું નહીં. કારણ કે ડ્રાઈવર જ હોશિયાર હોય તો 60 પેસેન્જરો બસમાં વાતો કરે કે પછી ગમે તે કરે કે આંખો મેકીને બેસી રહે, એને હેડવાનું આવતું જ નહીં. ડ્રાઈવર હોશિયાર મળી ગયો છે. એમ આવો તત્વવેત્તા ત્રણ પદે ત્રણે વાતે એમ કે એમ કે પ્રમુખ પ્રસિદ્ધ હોય અને એવો ડ્રાઈવર આપણને મળી જાય તો તમારે કોઈ જપ તપ તીરથ ક્રિયા કોણ કે ઇધર કે ચિંતા કે વલોપાત કે કશું જ કરવાનું નહીં. એ તો ડ્રાઈવર ગાડી હાંકીને સીધે સીધી ડેપોમાં લઈ જાય. એમ સીધે સીધો જેને પરમાત્મા માન્યા હતા એ પરમાત્મા ક્યાં હતો અને નીકળ્યો બીજી કોઈ જગ્યાએથી. એવી જગ્યાએ લાવીને તમારી ગાડી સ્ટોપ કરી દે અને પછી આપણને ખબર પડે કે ખરેખર જીવનની શરૂઆત તો આટલેથી થાય. અત્યાર સુધી આપણી જિંદગી હતી અને જે જીવન છે એને પરમાત્મા કહી શકાય. અગર તો જો જીવતા આવડે, હા, તો આ જીવન જીવન બનાવી શકાય. ઓમ તત્સત પરમાત્મા. સદગુરુ મહારાજનો જય.